આજે દાંતીવાડા ગામે પ્રાથમિક શાળામાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આયોજિત અહીંયા વિજ્ઞાન કૃતિ નિરીક્ષણ એ તાલુકા કક્ષાનો આ પ્રોગ્રામ અહીંયા યોજાણો. ખૂબ સુંદર મજાની તાલુકામાંથી લગભગ 43 જેટલી કૃતિઓ લઈ અને વિદ્યાર્થીઓ અહીંયા પોતાનું કૌશલ્ય દેખાડવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા. ટકાઉ ખેતી, પ્રાકૃતિક ખેતી, આપણા ગુજરાત રાજ્યના ગવર્નર રાજ્યપાલ શ્રી દ્વારા જે પ્રાકૃતિક ખેતી માટેનો જે એમને ઝુંબેશ ઉપાડ્યો એના ભાગરૂપેની પણ કૃતિઓ અહીંયા નિહાળી ખૂબ આનંદ થયો. ગ્રીન એનર્જી, સોલાર એનર્જી અને તમામ જાતની અલગ અલગ જાતની ખૂબ સારી કૃતિઓ એ બાળકો દ્વારા અહીંયા તૈયાર કરી અને પોતાની જે કૌશલ્ય બતાવવા માટેની જે કોશિશ કરી છે ખૂબ સુંદર છે. સૌ શિક્ષક મિત્રોએ જેને પણ આવા બાળકોને તૈયાર કર્યા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આવા દરેક તાલુકામાંથી આવેલા સૌ વિદ્યાર્થી બાળકોને પણ હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા બીઆરસી કોઓર્ડિનેટર શ્રી, આ શાળાના આચાર્યશ્રી અને શાળાના સૌ આગેવાનો, એસએમસીના અધ્યક્ષશ્રી અને ગામના દાંતીવાડા ગામના સરપંચ શ્રી ઈશ્વરભાઈ, હાજીભાઈ અને સૌ ગામના આગેવાનોએ ભેગા મળી અને ખૂબ સુંદર મજાની વ્યવસ્થા પણ અહીંયા ગોઠવી એ બદલ પણ સરપંચ શ્રી, એસએમસીના અધ્યક્ષશ્રી અને ગામના સૌ આગેવાનોને પણ હૃદયપૂર્વકના અભિનંદન.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.